તો આજે સમગ્ર રાજ્યમાં શિક્ષકો અને અન્ય કર્મચારીઓએ પેન ડાઉન ચોકડાઉન કર્યું છે. જૂની પેન્શન યોજના પુનઃ આપવા સહિતની માંગ સાથે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્ય કર્મચારી સંગઠનોએ આપેલા આંદોલનમાં આજે પેન ડાઉન અને ચોકડાઉન કરવાના હોય. ગુજરાતમાં લોકસભા પૂર્વે આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. રાજ્ય સરકારે કર્મચારીઓને કામથી અળગા ન રહેવાનો પણ આદેશ કર્યો છે.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા આજે સમગ્ર રાજ્યમાં પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જે અંતર્ગત પાટનગર ગાંધીનગર ખાતે આવેલ બ્લોક નંબર 18માં પેન્શન એન્ડ પ્રોવિડન્ટ ફંડની ઓફિસ ખાતે એનપીએસ શાખામાં જે કહી શકાય કે પેનડાઉનનો કાર્યક્રમ જોવા મળ્યો. આપ જે દ્રશ્યો જોઈ શકો છો અહીંના જે છે, આ જે એનપીએસ શાખા જે છે એના દ્રશ્યો છે. સમગ્ર તમામ કર્મચારીઓ કામથી અળગા રહીને પેનડાઉનના કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કહી શકાય કે પેનડાઉનનો કાર્યક્રમ આપ્યો છે. છેલ્લા ઘણા દિવસથી સરકાર સાથેની વાટાઘાટો હતી, પણ અંતે આખરે જે કહી શકાય પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો અને આજે આપ જોઈ શકો છો કે તમામ કર્મચારીઓ જે છે એ પેનડાઉન એટલે કે કામથી અળગા રહેવાનું એમને મુનાસિબ માન્યું છે. ત્યારે કર્મચારી મહામંડળના જે કહી શકાય કે મહામંત્રી ભરત ચૌધરી આપણી સાથે છે, આપણે વાત કરીશું. ભરતભાઈ, આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ કર્મચારીઓ પોતાના સ્થળ ઉપર હાજર રહેશે, પરંતુ કોઈપણ પ્રકારની કામગીરીથી અળગા રહેશે.
અત્યાર સુધીમાં સરકાર સમક્ષ કેટલી વાર રજૂઆતો થઈ છે, શું મુખ્ય માંગો છે અને કઈ કઈ બાબતને લઈને આજે આ કાર્યક્રમ આપવામાં આવ્યો?
સરકાર સાથે વારંવાર વર્ષોથી રજૂઆતો ચાલતી આવી છે. મુખ્ય માગણીઓ કહીએ તો જૂની પેન્શન યોજના લાગુ કરવી તથા વર્ષોથી શોષણકારી નીતિ એવી ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી અને વર્ષ 2022માં જે સમાધાન થયું હતું તેના આજ દિન સુધી ઠરાવો નથી થયા, તે અમારી મુખ્ય માગણીઓ છે, તેના ઠરાવો થયા.
અત્યાર સુધીનું સરકારનું વલણ કેવું રહ્યું છે અને આપને શું લાગે છે આ સમાધાન કેટલું શક્ય બનશે?
હજુ સુધી સરકારશ્રીએ હકારાત્મક વલણ દાખવ્યું હોય તેવું દેખાયું નથી. એટલે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે રાજ્યની જનતાને નુકસાન ના થાય અને રાજ્યની જનતાને કોઈ પણ અડચણ ના પહોંચે તે માટે રાજ્યની જનતાના હિતમાં રહી અને કર્મચારીઓની માગણી સ્વીકારવામાં આવે.
આભાર. તો આ કર્મચારીઓની સ્પષ્ટ માંગ છે કે રાજ્યના હિતમાં નિર્ણય લેવામાં આવે, કર્મચારીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે અને જલ્દીથી જલ્દી આ તમામ માંગો પૂરી કરવામાં આવે. કેમેરામેન નરેશ બુટિયા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, praveg TV, Gandhinagar.